હાલના દિવસોમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક વધી રહ્યો છે. ચડ્ડી બનિયાન ગેંગે પાલનપુર એસબીપુરાથી ગોબરી રોડ જતા માર્ગ પર 8 ગોડાઉનના તાળા તોડી લાખોનો માલ સામાન ચોરી લીધો છે. આ દરમિયાન ચડ્ડી બનિયાનધારી ગેંગની પાલનપુર એલસીબીપુરાથી ગોબરી રોડ જતા માર્ગ પર 8 ગોડાઉનના તાળા તોડીને 1.5 લાખ ચોરી કર્યાનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. મધ્યરાત્રિના ચડ્ડી બનિયાનધારી ગેંગે તાળા તોડીને લાખો રૂપિયાની ચોરી કરી હતી. ચડ્ડી બનિયાનધારી ગેંગની ચોરીથી સ્થાનિકો અને વેપારીઓ પરેશાન છે. લોકોએ પોલીસ પાસે આ ગેંગને તાત્કાલિક પકડી પાડવા માંગ કરી છે. ચડ્ડી બનિયાનધારી ગેંગ અગાઉ પણ અનેક ગુના કરી ચૂકી છે. આ ગેંગના સભ્યો અંડરવેર પહેરીને ગુના કરે છે. આ ટોળકી ક્યારેય લોકોને ડરાવવા માટે તીક્ષ્ણ હથિયારો પણ રાખે છે. ચડ્ડી બનિયાન ગેંગે અનેક ચોરીઓને અંજામ આપી પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકી રહી છે અને તેના સભ્યો ધારદાર હથિયારોથી સજ્જ જોવા મળ્યા હતા. જે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આ મામલે પાલનપુર તાલુકા પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.